નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગુરુ. સુરતમાં પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ રોડ જ ન બનાવ્યો. ગેસનો બોટલ ભરેલો ટેમ્પો રોડમાં ખૂપી ગયો છે, જેને લઈને સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે. સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે. પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ રોડ જ ન બનાવ્યો. ગેસનો બોટલ ભરેલો ટેમ્પો રોડમાં ખૂંપી ગયો છે. પાણીની લાઈન નાખી માત્ર માટીથી જ રોડ પૂરી દેતા દરરોજ કોઈક ને કોઈક વાહન ફસાઈ રહ્યા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. તો રોડ ખોદ્યા બાદ માટી ઉડતી હોવાથી દુકાનદારો પણ પરેશાન થઈ ઉઠ્યા છે. સિંગલ લાઈન થઈ જતી હોવાથી વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. ટ્રાફિક જામ તેમજ વાહન ફસાઈ જતા સ્થાનિકો રોષે ભરાયા છે, જેને લઈને પાલિકા સામે સ્થાનિક દુકાનદારોએ રોષ ઠાલવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.